હેલો ગાઈઝ, આપ સૌનું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. રામ રામ ને સીતારામ બધાને. આજ આપણે કોલેજ જવાના છીએ ભાવનગર. આપણે ગાડી લઈને જવાનું છે. પેટ્રોલ પંપે પહોંચી ગયા છીએ આપણે. તો સાહિલભાઈ ને ઋતિકભાઈ પેટ્રોલ પુરાવીને હવે આપણે બધા નીકળી ગયા છીએ ભાવનગર તરફ. ઋતિકભાઈ ગાડી હેઠે છે, સાહિલભાઈ પાસે બેઠા છીએ. ચલો આપણે હવે ભાવનગર જઈએ. તો ભાવનગરમાં આપણી એન્ટ્રી થઈ ગઈ છે. આપણે ટોપ થ્રી સર્કલે પહોંચ્યા છીએ. તો ગાઈઝ, આપણે ભાવનગર પહોંચ્યા છીએ. ભાવનગર ઋતિકભાઈ ને સાહિલભાઈ સિવાય આપણા ઘણા ભાઈબંધ મળી ગયા છે.
હલો ભાઈ, આપણે જઈશું શામળદાસના કોલેજે.
સચિન વિડીયો બનાવું.
તમે ભાવનગર આવ્યા હોય તો કોમેન્ટ કરજો.
હા હા, તો સાહિલ, સચિનભાઈ ને રાહુલભાઈ બે હાલ્યા જાય છે.
રાહુલભાઈ પાછા શરમાળો.
શરમાળુ માણસ છે.
અમારા રાહુલભાઈ છે ને, જો ફોન આવ્યો તા મળ્યા છે બધાના. હા, જો વાંધો કરે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
હાલીને જઈ રહ્યા છે કોલેજે. આ બે જો વાતું કરતા જાય છે. આ બેન કે ધંધો જ ન.
જય માતાજી મિત્રો.
એમાં બહુ લાગે છે. આ જો બે ફોર્મ હાટો હારા ના બાધે
બાંધવું પડે.
કઈ શરમ સાટો જ ન.
હા ભાઈ, પાર્ટી કે પૈસા હોય.
પૈસા વધી ગયા છે રાહુલભાઈ ને.
નહીં જો કરે જો કરે. દુકાન છે, દુકાન જો.
શામળદાસ ના ગેટા પહોંચ્યા છે. આ તે નીચે બાદ હો સુંદર.
આને મારવો જ છે, તમે જોવો ના છે.
શામળદાસ ના ગેટ પાસે પહોંચ્યા. કોલેજ ની અંદર આવી ગયા છે ગાઈસ. હવે આમ જો કોલેજ નો લુક. આ જો પાણી પીવે છે ખબરીઓ.
મિત્રો, તેત્રીસો પંચોતેર નું પાણી પીવું છે ટાઢું ટાઢું.
ફી વસૂલ કરે જો, આ
ટાઢું પાણી હો પાછું. તેત્રીસો પંચોતેર
ફી વસૂલ કરે. ઓલો રાહુલ જો ક્યાંક વયો ગયો. ક્યાં વયો ગયો? લાગી
ક્લાસમાં.
ક્લાસમાં ગયો. તો હાલો ગાઈસ, તમને બહારનો લુક હમણાં બતાડી શામળદાસ આર્ટ્સ કોલેજનો. જો રાહુલ આયા, પાણી પીવા આવી ગયો છે. જો સચિનભાઈ ની બધા ઘરે જાય છે, તો એને રામ રામ મળીને જવા દેવી. હવે સચિનભાઈ રામ રામ.
રામ રામ ભાઈ, રામ રામ.
રામ રામ. રાહુલભાઈ રામ રામ. તમે ઘરે જાવ છો ને તો હવે?
હા હો, ઘરે ઘરે.
કાંઈ વાંધો નહીં, સારું આવજો. સચિન ને બેને વળાવીને આપણે ભાઈ બનાગર થોડાક આવ્યા છે આ કોલેજમાં. કેટલા દીથા આપણે આવ્યા ના કોલેજમાં. તે જો અમારી કોલેજ શામળદાસ. આ જો ઋતિકભાઈ ને સાહિલભાઈ ને રવિભાઈ ને બધા બેઠા છે. આ બધા એ બેઠા તો હોય અમારી કોલેજ કોલેજમાં કામ હતું એ પૂરું કરીને હવે હવે મેં હાલવા મળ્યા છે ઘર બાજુ. ઘરે ઘરે જવું જોઈએ. તો બધા તૈયાર થઈ ગયા છે ઘરે જવા માટે. હાલો તો ઘરે, હવે ઘરે જવા દેવી ને કરવા પછી બપોર થવા અગિયાર વાગ્યા છે, બપોર થવા આવ્યું તો ઘરે જવા દેવી. ભાઈ ધીરે ધીરે મેં ઘર બાજુ નીકળી ગયા છીએ નવી ગાડી લઈને. ભાઈ, સાહિલભાઈ ને હું હવે ઘરે જ આવી. બરોબર.